જય માતાજી, રામ રામ સીતારામ. જો અમારે અહીં માતાજી ઊભા, એને જયા માતાજી છે અમારે, જયાબેન માતાજી. શું ખાવ માતાજી? મગની હિંગુ ખાય ભાઈ અમારે માતાજી. જય માતાજી કે. હા, રોગી ખાવા આવી. જો ભાઈ, આવી માંડવી છે. હવે જો મેં ન વરહે ને તો કામ થઈ જાય. એને મેં હમણાં ન વરહે ને તો ક્યાં તો જેઠ મહિને વરહે તો હાલે, એમ પાણી કાઢી લઈશું. કામ બે બે મહિના વરહે ને એના કરતાં ન વરહે જ ઠાવકો ભાઈ. ક્યાં તો એક દી વરહીને બંધ રહી જાય તો આપણે કંઈ વાંધો નથી. એક બે દીનો, ઝાઝા દીનો હોય તો વાંધો પડે. આપણે ભગવાનને દઈ દઈએ, એવું કંઈ નથી. થોડી ઠોકી. જો અમારે અહીંયા માતાજી ઊભી, એને કાંઈ લઈ આવ્યા ને કાંઈ કસકાણ કરે. જોઈ લે અમારે ભીમદાસને, એના કે ભીમ અમારે ઊભા અહીંયા. અહીંયા જો અમારે રાધા અને રાણી, અમારા બાપ દાદાની દોવા દે તો બે નરવી નથી થતી. જોઈ લે, જોઈ લે, રામ લખન બેરી એક તો ખાય. એ રામ લખનને ખડ નાખે ને તો રાણું તો અમારે ન્યા ખાવા માંડી. આણે હાવ છૂટા મૂકી દીધા. આ રામ લખનનું ખાઈ જાય. એને કે રામ લખનનું ખાઈ ગયા હતા. જો એને રામ લખનને હે ને ભાઈ ખડ વાઢીને નાના ભાઈને ઓલેથી નાખીએ. એને રોલીએ તો ખાણના તગારા ભરીને હમણાં મૂકશે. સાંજે ને હવારે આવે ને કે તગારા ભરીને મૂકે તો એ નરેજી નથી થતી. અમારા ભાઈ આવે તો ખાણ નથી જડતું. હવે એને કહું બંધ કર્યું. પછી કામ બહુ લોટકા થઈ જાય ને તો એ નકામું. હમણાં તમને બધાને બતાવ્યા નતા ને, એટલે મેં કીધું આપણે બતાવીએ હાવજુ. જો તમને આગળ એના ખાણું દેખાડીએ. એના કે જો આમ પાણીનું એટલું ભર્યું ને ઓલીને ખાણ આવ્યા, એટલું એટલું ખાણ હવારે સાંજે દઈએ. જો કોકને થાય આમ ખાવરાવતા નથી. આ શિકાર તગારા ભરેલા છે. આમ અડદનો લોટ હે, એને અડદની ચૂની હે, મગ ચૂની હે, પછી ચણા ચૂની હે, મકાઈનું હોય એનું મકાઈનો ખોળ એવડા તગારા ભરી જ મૂકે તો એને નરવ્યું નથી થતી. હાડકા જેવી. દૂધ પણ એવા કરે હો બા. એમ કે દૂધ 8-8, 9-9 લીટર કરે. હાડકા થઈ ગયો. બેયનીમાં એવી હતી. આનીમાં તો હજી કાબરીમાં ઓછી કરતી, ઉણીમાં તો 13 લીટર સુધી કરતી. એમ અમારે રાણી અને રાધા. ઓલા ભૈયાઓને વા નાખ્યું. આને જો અહીં ખડ નાખ્યું એમ તો એને અહીં ખડ નાખ્યું.
તમે હે ને બધા રામ લખનને જોજો. આપણે એક નવા દેશનું આવ્યું એટલે એ તમને કે અપડેટ. જરાક આપણે મજા તો નથી, માથું બાથું સીડા પણ તો મૂકી દઈએ વીડિયો, કારણ કે ધંધો કરતા એમાં થાકવાનું ન આવે. કઈ લે. હા, હવે કાંઈ રાખ્યું જ નથી. મોરડા અને નાથું ને ઘૂઘરા જ છે, અસોડાય નથી રાખ્યા. નકર અસોડા હે ને એ હતા તો એ કાઢી નાખ્યા. હમણાં ધમાર્યાય નથી એને, આપણે જરાક મજા નથી. હવે તમને એક નવી અપડેટ આપીએ. જો આમ જર્મની જોબની વેકેન્સી, ગ્રેજ્યુએશન, બીએસસી એ તો આપેલું હવે, પણ આપણે નોર્વેનું આપીએ. Norway work permit, job category fish ફેક્ટરીમાં કામદાર, એટલે માછલા પકડવાનું, એ પણ અલગ હોય હો ભાઈ, માછલા પકડવાનું ભેરું ન હોય. પછી ઓઇલ ડેપો, ઓઇલ ડેપો એટલે પેટ્રોલ પંપ. વેરહાઉસ, વેરહાઉસ એટલે ગોડાઉન. પછી ટ્રક ડ્રાઈવરો, ટ્રક ડ્રાઈવરો એટલે ટ્રક ડ્રાઈવરો જો મોટી ગાડીઓ આવે, આમાં જોજો તમે. એમ વેરહાઉસ છે, ફિશ ફેક્ટરીના કામદારો, ઓઇલ ડેપો કામદારો, વેરહાઉસ વર્કર અને ટ્રક ડ્રાઈવરો. અને જો આમ પગાર 3000 યુરો લખેલો છે આશરે મહિને. રાષ્ટ્રીય ભારત, નેપાળ, શ્રીલંકા, ઇજિપ્ત. અને ઉંમર છે 23થી 45. કામનો કરાર 1 વર્ષ. રહેઠાણ કંપની દ્વારા આપવામાં આવશે. ખોરાક કંપની દ્વારા આપવામાં આવશે. પરિવહન કંપની દ્વારા પ્રદાન કરવામાં આવશે. જરૂરી દસ્તાવેજ. હવે આપણે જરાક આગળ આવીએ. જરૂરી દસ્તાવેજ: પાસપોર્ટ, આગળ પાછળનું પાનું, CV, Aadhaar card, PAN card, living સર્ટી, ત્રણ ફોટા અને શૈક્ષણિક દસ્તાવેજ એટલે નિહાળનું સર્ટી. પછી કેટલા રૂપિયા છે? કુલ કિંમત 10 લાખ યુરો. દસ્તાવેજો સમયે 1500 યુરો, વર્ક પરમિટ આવે ત્યારે 2000 યુરો અને વિઝા ગ્રાન્ટ પછી 6500. નોંધ: ચૂકવણી સમયે યુરોની ગણતરી 5 રૂપિયા ઉપર કરવામાં આવશે. એટલે ભાઈ, એ તો બરોબર છે, ખરેખર ગા જેવું છે. અને 2,75,000 રૂપિયા પગાર છે આમાં. કેટલો? 2,75,000 થાય. 92 લેખે તમે કરજો, 75-76 હજાર થાય. અટાણે તો ભાવ 96 રૂપિયા કા હે, પણ આના 90 હાલતા, 91, 92, 93, 96. અને આવો પગાર જ ન હોય ને આ લંડન કરતાંય ખરેખર દેહ હરસ છે. આ પહેલી જ વાર વિઝા નીકળી અને 10 લાખ રૂપિયામાં 10.5નો ટોટલ ખર્ચ આવે, પણ કાંઈ ન કહેવાય ભાઈ. ખરેખર આ ગા જેવું. આ એક એક બે બે દાણ પૂગી ગયા ને પગાર આવી ગયા ને એટલે આના 20-20 લાખ કરીએ. આ તો નવી હવી વિઝા આવી અને આ 32 દેશ છે યુરોપના. આ બધા ધોરડાવના દેશ, ત્યાં કાંઈ મુસલમાન ન હોય અને હોય તોય કાંઈ હોય ગણ્યા ગઈઠા થોડા ઘણા. તો ખરેખર આ ગા જેવું હે, લેડીઝ જેન્ટ્સ બધા હાલે. આમાં 14-15 જણા થયા ને મારે 50 જણા જોઈએ. એટલે તમે ઝડપ કરો અને આમાં ખાઈ નથી જવા. અને આમાં હે ને જવામાં કેટલો ટાઈમ લાગે ને, તમારે 2થી 3 મહિના કે 4 મહિના ગણવાની રહે. કે ને કે 2 કે 4 મહિના ગણવાની રહે. પછી તમને એક જર્મનીનું આપીએ. જર્મની, અમે જર્મનીનું હે ભાઈ, એ આજે જ આવેલું. Germany job vacancy, education BSc nursing GNM post BSc MSc, salary 2500થી 2600 euro. Register nurse થયા પછી 28થી 3600 યુરોની સેલેરી થઈ શકે છે. રહેવા જમવાનું લાઇટ ક્લાઇન્ટ પર. પ્રોસેસિંગ ટાઈમ 8થી 10 મહિના. ટોટલ પેમેન્ટ 4.5 લાખ. આ કાંઈ નથી ભાઈ આમાં પેમેન્ટ યો. રજિસ્ટર સમયે 10,000, રજિસ્ટર સમયે 1 લાખ, પછી સેકન્ડ પેમેન્ટ 50,000 અને થર્ડ પેમેન્ટ પણ કદાચ 50,000 છે. અને ફોર પેમેન્ટ ઓફર વિઝા પછી 50,000. ટોટલ એમાં 4.5 છે. અને ટોટલ અલગથી પહેલાં રજિસ્ટર સાથે જ લેવા લેંગ્વેજ ક્લાસ મેન્ટ તરીકે. પછી તેમાં કંઈક અંગ્રેજી છે, આપણે નથી આવડતી. હજી એક બીજા દેહનું હું ગોતી લઉં ભાઈ, એને કહું ગોતી લઉં. પછી જો આમાં તમને વાંચતા આવડતી હોય ને તો આ વિઝાવું આવી ગયું. આ કયા દેહની હોય મને જ નથી આવડતું, તમને આવડતું હોય તો વાંચી લેજો. છે આમાં કાંઈક રણજીત કે ધવલ? નથી ભાઈ, કોઈ વાંચવાવાળા નથી. તમે વાંચી લેજો ને ભાઈ, આવડે. આપણે નિરાંતેથી અમને કહો ફોટો પાડીને વાંચી લેજો. આ કેટલી છે, કયા દેહની એ મને નથી ખબર ભાઈ. આમ ટપ્પો આપણે તો પડતો નથી. જો આ વિઝાવું આવે ગયેલ છે. કેટલી છે? એક, બે, ત્રણ, ચાર અને પાંચ. તમારે કોઈને જોવું હોય ને તો જોઈ લેજો, ઓનલાઈન બતાવતા હે, બતાવે તો નહીં, પણ આપણે જ બતાવી દઈએ. જો આમાં નકર ઓલા ભાઈને ઓલા પટ્ટી મારી દીધી એટલે કોઈને ખબર ન પડે કામ નામ હે. એટલે કોઈને જવું હોય ને મારા ભાઈ તો આ ગયા જેવું હોય ને પછી એક આ બીજા દેહનું કંઈક આવ્યું આપણે તમને કહી દઈએ.
શું હોય તો આપણે ખબર નથી. તાત્કાલિક જરૂરી નર્સ યુરોપ, શેંગેન કન્ટ્રી, હંગેરી માટે. આ હંગેરીમાં હે, યુરોપમાં સ્થાયી થવાની તક. ફક્ત RN nurse, RN nurse હોય ને એ હાલશે નર્સો. FM પછી મર્યાદિત હોદ્દા, માત્ર 20 ઓપનિંગ, 20 જણા જોઈએ. પછી આમાં ફક્ત GNM BSc nurse જ અરજી કરી શકે. આ અરજી છે ને, આ વાંચી લેજો, એ જ કરી શકે. કોઈ IELTS નહીં, જર્મન નહીં, વિઝા ઇન્ટરવ્યૂ નહીં, વિઝા અને ઇન્ટરવ્યૂ કાંઈ નથી. માત્ર ગુજરાત ઉમેદવારો, મહારાષ્ટ્ર અને દક્ષિણ ભારત, મુંબઈ અધિક્ષેત્ર હેઠળ આવે છે, અરજી કરી શકે. મુંબઈ મહારાષ્ટ્ર કરી શકે. પૂર્ણ સમયના એન, એન તો શું લખેલું આપણે નથી ખબર ભાઈ. જો અહીં લખેલું છે, તમને જરાક કહીએ આપણે. આ એન છે. અમે ક્યાં 48 વર્ષ દેખાઈ જાય આમ, પણ આ નથી દેખાતું. આ છે જો, પૂર્ણ સમયના NR તરીકે કામ કરો. પૂર્ણ સમય RN તરીકે ઓછામાં ઓછા 3 વર્ષનો સમાન કાર્ય અનુભવ. પછી ઉંમર 48 વર્ષથી નીચે, અંગ્રેજીમાં સારી પ્રાવીણ્યતા હોવી આવશ્યક છે. પછી સમાર્થક આપણે જ નથી આવડતું આમ ભાઈ, અડધા અડધા અક્ષર હોય ને એટલે ના હાલે. સકારાત્મક માનસિકતા, અનુકૂળશીલ, સુખદ વ્યક્તિ, દર્દી મૈત્રીપૂર્ણ સ્વભાવ. પગાર આમાં 1000 યુરો લાગે, INR. પછી તો આપણે ખબર નહીં, એ યુરો લાગે એ છે, એટલે 91,000 રૂપિયા છે આશરે. ફક્ત આવાસ ને વાહન વ્યવહાર પ્રદાન કરવામાં આવેલ છે. જમવાનું નથી ભાઈ આમાં. ફરજ 8 કલાક ડ્યુટી અને ઓવરટાઈમ જો જરૂરી હોય તો. અઠવાડિયામાં 6 દિવસ. હજી આગળ આપણે કાંઈ જોઈએ, એમાં કાંઈ છે હજી. અઠવાડિયામાં 6 દિવસ, એક દિવસની રજા, એક વર્ષના વિઝા સાથે રિન્યુએબલ વર્ક કોન્ટ્રાક્ટર. હંગેરી અથવા જર્મનીમાં જ એક્સેપ્ટેબલ. RN તરીકે ઊંચા પગાર સાથે 6 મહિના પછી જર્મનીમાં કામ કરવાની તક મળે. 6 મહિના પછી ભાઈ જર્મનીમાં જઈ શકો. હા, એ ગા જેવું એમ. નોકરીની જવાબદારીઓ: તેઓ વૃદ્ધાશ્રમમાં નર્સ તરીકે કામ કરશે. તેમને પ્રાથમિક ફરજ નર્સ તરીકેને ટેબ્લેટ આપવાની, BP તપાસવાની, ઇન્જેક્શન આપવાનું વગેરે હશે, પરંતુ જો ક્યારે જરૂર પડે તો તેઓ સંભાળ રાખનાર તરીકે પણ કામ કરવા તૈયાર હોવા જોઈએ, 3થી 5 મહિના પ્રક્રિયા સમય. નોંધ: હંગેરીમાં 3થી 6 મહિનામાં કામ કર્યા પછી આમાંની મોટાભાગની નર્સોને ઉચ્ચ પગાર સાથે જર્મનીમાં કામ કરવાની તક આપવામાં આવશે. એર ટિકિટ સાથે સર્વિસ ચાર્જ 8,50,000, નોંધણી રૂપિયા 50,000, વિઝા સબમિટ તે 1 લાખ, વિઝા પછી 7 લાખ. એટલે આ ભાઈ ગા જેવું હોય, 6 મહિના પછી જર્મની મોકલી દે. તમારે કોઈને જવું હોય તો આપણું નામ હે રામભાઈ સિસોદિયા, ગામ કુણવદર, તાલુકો જિલ્લો પોરબંદર. અને ગાયું ને ઘોડા ને બરધું ને કુકડા ને મીંદડા ને વાળા કહેજો, જમીની ઘણી બધી છે, તમને તો મોજ પડે એમ કહેજો. રામ લખન હે. આપણે કોઈના ખાવાના થતા નથી, આપણી મેરા ઘણું છે ને આપણા છોકરા જાય, કે આપણા છોકરા જાહે લગભગ મારા હિસાબથી 10મા મહિનામાં જવા જોઈએ એવું લાગે. કારણ કે આ સરકારી કામ હે ને, 29 તારીખ, આ 20 તારીખે આપી હતી સબમિટ કરવાની એગ્રીમેન્ટના વિઝા ને બધું, અને વરે 29 તારીખ આપી, 29, 2, 3 ને 4 ઈ કે. હરામીના દીકરા સરકારી આપણા દિલ્હી કામ કરે ને એ કરતા જ નથી. એટલે એવું છે ભાઈ, નકર અમારા 20 તારીખે આ બધાને 48 જણાઓને દિલ્હી જવાનું હતું, એને બદલે બોલો મંજૂરી લઈ આવ્યા, બધું નક્કી કરી આવ્યા, ના પાડી. એ કે તમે 29 તારીખ કે મોકલજો. બોલો, હવે આનો તમે શું કરી લ્યો ભાઈ? કાંઈ ન થાય અમારે તો, નકર તમને એક દી રાખવા નથી. મને તો આમ 50,000 રૂપિયા જડે ભાઈ. એટલે ખરેખર આ બીજું તો બધું ઠીક છે, પણ નોર્વેમાં ગા જેવું હોય ટ્રક ડ્રાઈવર રાણો આંખ ફોડી હા મારી આ ખીચકાણા જોઈ લે, કાંકરેજ જોઈ લે, ઓલી ખાવા આવે ને જોઈ લે, ખાવા નથી દેતા, જોઈ લે હિંગડું મારે. જો ઓલી ગીર છે, એને ગીર આનું ખાવા આવે ને તહેવારને કયો છે રામ છે, હિંગડું મારે તરત. જો ઓને આંખમાં ગાયું ને તો ફોડી દીધું. ઓલી ખડ હાટું થઈને ત્યાં ખાવા આવે, ખાણ પોતાને ખાઈ લીધું, ત્યાં નથી આવતું. આપણા મોબાઈલ નંબર છે 98252 05389. એને હજી એકવાર બોલ દઈએ, 98252 05389, રામભાઈ સિસોદિયા. જો આ મશીનની વરે કાંઈક દર્દ થયું એને કાલ તો હમું કર્યું તો આજ વરે લાઇટ બંધ થઈ ગઈ. એટલે એવું છે ભાઈ કે શેડો બારી નાખ્યો પાછો. કાલ તો અમે શેડો હાંજ્યો હતો. રાણો મારી હો, રામને બાજુમાં જામા બાપા, બેટી રે ના કૂટાડી દે. હે કે રામ હે ને, જો ખીચકાણા એટલે કાર જાડે કાંકરેજ પૂગી જાય પછી ગીરને. જોઈ લે, બે ભાઈ બાજુ બાજુમાં જ ખાવું જોઈએ, પણ તોય રાણું ખાવા આવે એટલે એને મારવા જાય.
એટલે આવું હે ભાઈ, જેને જવું હોય ને ખરેખર આ રૂપિયા કમાણા જેવું હોય ને તમે ત્યાં કામ કરો ને તો 4 લાખ રૂપિયા સુધી પગાર આપે નોર્વેમાં. ખાવું પીવું રહેવું બધું એની માથે ને આમાં નોર્વેમાં જાવ બધા. હજી તમને ખાસ કરીને આ બીજું તો બધા બીજા દેશમાં જવું હોય ઠીક, ના જવું હોય કંઈ નહીં, પણ આ નોર્વેમાં યાર કરો તમે. આ લંડન અને કેનેડાથી હર રૂપિયા ઓછા અને મહિને 4 લાખ રૂપિયાનું કામ કર્યું. અને 3-4 મહિના પછી કે 6 મહિના પછી ગ્રીન કાર્ડ મળી જાય ને એટલે ઘરવાળીને તમે તેડાવી શકો. ત્યાં ઘરવાળીને તેડાવી શકો અને છોકરા અહીં 18 વર્ષથી નાના હોય તો તેડાવી શકો. લાખ 1.5 લાખનો ખર્ચો આવે. પછી અમે લેડીઝ જેન્ટ્સ બધાય હાલે. ઉંમર 23થી 45 વર્ષ હે. અને ગયા જેવું હે ભાઈ, આમાં તમારો એક રૂપિયો ન જાય એની તમામ જવાબદારી. હા, એવું બને તમે આ 1.5 લાખ ને લાખ ને 1.25 લાખ ને એ જે કાંઈ હોય ભરી દીધા હોય 2-3 લાખ, અને પછી વર્ક પરમિટ આવી જાય અને વિઝા ને આવી જાય ને તમે કહો કે ભાઈ હવે અમારાથી રૂપિયા નથી થતા, તો વિઝા ફી કપાય ભાઈ. એ વિઝા ફી અમે ન આપીએ. પછી ઘણા અણી કાઢે કે ઓરે અમારે કે 3 મહિના થયા રૂપિયા, વિઝા ફી ન કાપવા દઈએ. એમાં કાંઈ ના હાલે, નરેન્દ્ર મોદીની કાપી લીધી હતી, એટલે વિઝા ફી કપાય. જેની મેરે અમારે ભાઈ 10.5 લાખ હોય ને એ જ કરજો, બાકી તમારો એક રૂપિયો ન જાય ગેરંટી. પણ તમે પછી કહો કે ભાઈ હવે તો અમારી મેરા પૈસા નથી ને થાય એમ નથી, તો ના હાલે, તો વિઝા ફી કપાય, અમે કાંઈ ન કાપીએ અને આપણે કાંઈ જોતુંય નથી. આપણે તો 1000 જણા મોકલવા, 150 જણાને કાગળિયા કરી દીધા ને પૂગી જાય ને 1000 જણા, એટલે આપણે રૂપિયાવાળા પછી મૂકી દે, આપણે કંઈ જરૂર નથી આ કામ કરવાની. આ તો ખાલી આ આપણે મોકલવા એટલું. રાણું મારે જો જોઈ લે, રાણું મારી હે જોજો, આગળ રાણું મારવા જાય. હે કાકોરા રામ છે, જોજો, હું એકાદું હિંગડું નાખ્યું ને હરખું દે, જોજો જોજો, જોઈ લે જોઈ લે, ખાવા નથી દેતા, એના ભાઈને ખાવા દે, આને જોઈ લે, જોજો ખીચકા હે આગળ, જોઈ લે જોઈ લે, જોયું માર્યું તો હિંગડામાં હિંગડું માર્યું જોઈ, એટલે ખબર પડે બધી. કાંકરેજ છે ભાઈ, બુદ્ધિ તો મહાન હોય, એને બુદ્ધિ ને તાકાત ને માલિક માટે તો પ્રાણ પણ આપી દે, એને માલિક માટે તો જાન પણ આપી દે. કદાચ મોકરા ભેરા વયા આવતા એને કોઈક મારવા આવે ને તો ઉપાડી લે પરબારા. એને ભેરા મટાણે મોકરા હે ને, મોકરા હોય ને વાહે વયા આવતા હોય ને, કદાચ કોઈ આપણે મારવા આવે ને તો એને સમજાઈને મોકલી દે સીધે સીધા, કાર ઝાડ થઈ જાય. એટલે કાંકરેજની ખાનદાની છે અને બ્રાઝિલમાં પણ ઘણી હોય. તો જય માતાજી ભાઈ. બીજું હું આપણે જરાક હમણાં બીમાર હે, બપોરે આજ હુવાણું નથી.
અને મોબાઈલ નંબર હજી બોલી દઈએ, 98252 05389. ખરેખર આ કર્યા જેવું હે ભાઈ. જય માતાજી. કોઈને થતું હોય તો કરજો. ને એક બેંક છે ને એ લોન આપે આમાં કદાચ જમીન ને મકાનમાં છે, એના આપણે તપાસ કરીએ. આપણે બગોદરમાં છે ને ક્યાંક મ્યાણીમાં છે. જો એ લોન આપતી હોય ને પોરબંદર જિલ્લામાં, તો એ આપણે તમને લોનનું કરાવી દઈએ. એક ભાઈને નક્કી કરી આવ્યો અને આપણે એક બે દીમાં ત્યાં જઈ આવ્યું સાહેબ મારા રૂબરૂ. અને જો નક્કી થાય ને તો હું તમને સાહેબનો નંબર આપી અને ત્યાંથી લોન કરી દઈએ એ સાહેબ. અને 1.25 ટકો જ લોન રૂપિયા લે. અને કાંઈક બેંકનું નામ છે, અર્ધ સરકારી છે. તો એક ભાઈને કરાવી આવ્યો તો આપણે કીધું કે ભાઈ મને કહેજો ને તો આમાં ઘણાઈ જાય એમ હે લોન થાય તો, પણ જમીન કે મકાનમાં તે લોન આપે. તો એ નોંધ લેજો મારા ભાઈ. પણ એ આપણે તપા કરીએ ને તો હું વિડીયો મૂકીને સાહેબના નંબર આપી પૂછી, અથવા તો હું તમને કે મોરથી ફોન ન કરતા કે રમભાઈ બે કાં હે ને કાં હે. તમારી રીતે તમે અમારે હર્ષદના બાજુ મિયાણી હે ને ન્યાય તપા કરજો ને અહીં બગોદર હે, ન્યાય કોક એની એજન્સી છે ને એક ભાઈ કાલે આવી ને તો આપણે બધું એનું સરનામું, નામ ને આન તે બધું અહીં હે, તો તમને કહી હું બેંક મેનેજરને મળી આવી અને પછી તમને કહી હું. જય માતાજી.